વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. ખેડા જિલ્લાના સફાઈ કર્મચારીઓ સાથે સીધો સંવાદ કરતા રાજ્યના સફાઈ કર્મચારીઓ આયોગના ઉપાધ્યક્ષ શ્રીમતી અંજના પવારે સફાઈ કર્મચારીઓના પ્રશ્નોને ઉચ્ચસ્તરીય સમીક્ષા કરી અને પ્રશ્નોના નિરાકરણ માટે એક બેઠક યોજી હતી, જેની અંદર કર્મચારીઓના પડતર પ્રશ્નોનો ઉકેલ સત્વરે થાય એવી રજૂઆત કરી હતી અને તમામ કર્મચારીઓ પોતે પોતાના અધિકાર અને સુરક્ષા માટે જવાબદાર છે, એમને એમના અધિકાર મળવા જોઈએ એવી ઉચ્ચસ્તરીય બેઠક યોજી અને ખેડા જિલ્લાના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી અને અનુરોધ કર્યો હતો કે સફાઈ કર્મચારીઓની માગણીઓને સત્વરે ઉકેલવામાં આવે, એમની માગણીઓ પર ધ્યાન આપવામાં આવે અને તેમને ન્યાય આપવામાં આવે એવી રજૂઆત કરી હતી.